Hello friends, welcome to Taste Temptation Gujarati. આજે હું તમારા માટે લઈને આવી છું એકદમ ટેસ્ટી અને ટ્વિસ્ટવાળી એવી એક સરસ મજાની રેસીપી. જોવાથી તો તમને આ સમોસા લાગતા હશે, જુઓ કેટલા ખસ્તા છે, પણ આ સમોસા નથી, સમોસાનો ફક્ત શેપ છે. હવે તમે કહેશો આ મિની સમોસા છે, તો ના, આ મિની સમોસા એટલે કે સમોસા નથી, મિની તો છે, નાના તો છે, પણ સમોસા નથી. તો સ્ટફિંગ કેવું છે, શું છે અને શું ટ્વિસ્ટ છે આના અંદર, બધું જ જાણવા મળશે. ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો અને રેસીપી પસંદ આવે, વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. સૌથી પહેલાં આપણે સ્ટફિંગની તૈયારી કરી લઈએ, જેના માટે મેં અહીંયા પેનમાં 1 ચમચી ઘી લીધું છે. ગેસની ફ્લેમ એકદમ લો રાખી છે. ઘી આપણું મેલ્ટ થાય ત્યારબાદ એમાં મિક્સ ડ્રાયફ્રૂટ્સ નાખવાના છે. અત્યારે મેં લગભગ 2 ટેબલ સ્પૂન જેટલા મિક્સ ડ્રાયફ્રૂટ્સ લીધા છે. મારા પાસે ઘરમાં આ જ અવેલેબલ હોય છે એટલે મેં આ જ લીધા છે. આની જગ્યાએ તમે કાજુ, પિસ્તા, બદામ પણ લઈ શકો અથવા કોઈ એકાદું ડ્રાયફ્રૂટ્સ હોય તો એ પણ લઈ શકો છો, પણ ઘીમાં સાંતળીને લેજો જેથી એનું ક્રન્ચીનેસ એવું ને એવું રહે છે. તો ફક્ત 2 મિનિટ માટે આપણે આને ઘીમાં સાંતળવાનું છે અને એક ફૂટવાનો અવાજ આવે તમને એટલે સમજી જવું કે આપણું જે ડ્રાયફ્રૂટ્સ છે એ સંતળાઈ ગયું છે. હવે આપણે આને એક બીજા વાસણમાં કાઢીને ઠંડુ થવા દઈશું. ત્યાં સુધી આપણે આ જ પેનમાં ફરી વખત 1 ચમચી ઘી લીધું છે. ગેસની ફ્લેમ અત્યારે પણ મેં લો જ રાખી છે અને 50 ગ્રામ મેં મોળો માવો લીધો છે, જેને મેં ખમણીને લીધો છે. આ ઓપ્શનલ છે, આની જગ્યાએ તમે મિલ્ક પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો. માવાને ફક્ત આપણે એકથી દોઢ મિનિટ માટે ફક્ત સાંતળવાનો છે. આ રીતે કરવાથી માવામાંથી પણ કોઈ પણ પ્રકારનો ભેજ હોય, કોઈ પ્રકારનું એવી વસ્તુ હોય જે આપણી રેસીપીને ખરાબ કરી શકે છે, એ નીકળી જાય છે અને સાથે જ એની શેલ્ફ લાઈફ વધે છે. સાથે જ અહીંયા 3 ટેબલ સ્પૂન ડેસિકેટેડ કોકોનટ નાખ્યું છે, એટલે કે સૂકા નાળિયેરનું ખમણ, અને 1 ટેબલ સ્પૂન જેટલો મેં મિલ્ક પાવડર નાખ્યો છે. તમારા પાસે જો માવો ન હોય તો તમે મિલ્ક પાવડરની ક્વોન્ટિટી 2થી 3 ટેબલ સ્પૂન જેટલી કરી નાખજો. ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે અને બધી વસ્તુઓને બરાબર મિક્સ કરી લઈશું. પેનની ગરમીથી જ આપણે બધી વસ્તુઓને મિક્સ કરવાની છે. લગભગ 2 મિનિટ સુધી આપણે સારી રીતે આને બરોબર બધું મિક્સ કરતા રહેવાનું છે. અહીંયા તમને માવાના લમ્સ દેખાતા હશે તો એ બધા નીકળી જશે. હવે અહીંયા સાકર ઉમેરીશું. દેશી ખાંડ લીધી છે મેં. અત્યારે મેં 2 ટેબલ સ્પૂન જેટલી દેશી ખાંડ લીધી છે. જુઓ, આ રીતે ટેબલ સ્પૂનના માપથી જ બધું જણાવું છું. તો 2 ટેબલ સ્પૂન મેં દેશી ખાંડ લીધી છે. તમે આની જગ્યાએ પીસેલી સાકર પણ લઈ શકો છો, પણ પીસેલી સાકરમાંથી થોડા ટાઈમ પછી પાણી છૂટું પડશે તો ફરી વખત તમારે મિશ્રણને ગરમ કરવું પડે છે અને એનું રિઝલ્ટ સારું નથી આવતું. એટલે બને ત્યાં સુધી દેશી ખાંડ લેજો, ન મળે તો આઈસિંગ શુગર લેજો. ગેસની ફ્લેમ આપણે પહેલાં જ બંધ કરી દીધી હતી. હવે આ મિશ્રણને આપણે એક વાસણમાં કાઢી લીધું છે અને એમાં હવે આપણે ડ્રાયફ્રૂટ્સ જે ઘીમાં સાંતળીને રાખ્યા હતા એ ડ્રાયફ્રૂટ્સ આપણે ચોપ કરીને રાખ્યા છે. તમે આની જગ્યાએ અધકચરો ભૂકો પણ કરી શકો છો. એ નાખી દીધા છે અને બધી વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું. હાથેથી મિક્સ કરીશું જેથી કરીને આપણે જે માવાના લમ્સ પડ્યા હતા એ પણ બધા છૂટા થઈ જાય.
આ સ્ટેજ ઉપર તમે આ મિશ્રણને ટેસ્ટ કરી શકો છો. જો ગળપણ તમને ઓછું લાગે તો થોડી સાકર હજુ વધારી શકો છો, પણ 2 ટેબલ સ્પૂન સાકર આમાં પરફેક્ટ માપ આપે છે. આઈસિંગ શુગરની વાત કરું છું, જો તમે નોર્મલ લેતા હોય તો એકાદ ટેબલ સ્પૂનમાં જ કામ થઈ જાય છે. બરાબર આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. ચાલો બહારના લેયરની તૈયારી કરીએ, જેના માટે મેં અહીંયા આગળ મેંદો 1.5 કપ જેટલો લીધો છે. એમાં આપણે 1/4 સ્પૂન જેટલું આપણે એમાં સોલ્ટ નાખીશું અને 1 ટેબલ સ્પૂન જેટલી આપણે દેશી ખાંડ નાખી છે. અહીંયા બહારના પડમાં પણ તમે બને ત્યાં સુધી આઈસિંગ શુગરનો જ ઉપયોગ કરજો. હવે એ જ ટેબલ સ્પૂનના માપથી આપણે અહીંયા તેલ લેવાનું છે. મોણ માટે તેલ લઈ રહ્યા છીએ. 2 ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ લીધું છે. આ પરફેક્ટ થઈ જાય છે. તમારા લોટની ક્વોન્ટિટી જો વધારે હોય તો કદાચ તમારો મોણ વધારે લાગી શકે છે. તમે તેલની જગ્યાએ ઘીનો ઉપયોગ પણ કરી શકો છો, બટર પણ લઈ શકો છો. પણ જો બટર લેતા હો તો તમારે મીઠું નથી નાખવાનું. અત્યારે આપણે તેલ વાપર્યું છે, ઘી કે તેલ હોય તો બટર લઈ શકો છો. સારી રીતે બધી વસ્તુને મિક્સ કરીને આ રીતે ચેક કરી લેવાનું છે કે મોણ પરફેક્ટ પડ્યું છે કે નહીં. મુઠ્ઠી વાળીને ચેક કરશો તો ખબર પડી જશે. એકવાર બરાબર થઈ જાય ત્યારબાદ રૂમ ટેમ્પરેચરવાળા માટલાના પાણીથી આપણે આનો લોટ બાંધવાનો છે. લોટ આપણે ટાઈટ બાંધવાનો છે. તો હવે થોડું થોડું કરીને હું આમાં પાણી ઉમેરતી જઈશ અને આનો એક સારી રીતે કઠણ લોટ બાંધી લઈશ. અત્યાર સુધીની તમારી મારા ચેનલ ઉપર દેખાડેલી કઈ રેસીપી સૌથી વધારે તમને પ્રિય લાગી છે, સારી લાગી છે એ પણ મને કમેન્ટ્સ કરીને જણાવજો અને કયા શહેરથી તમે મારા સાથે જોડાયેલા છો એ પણ જણાવજો. તો જુઓ, અહીંયા આપણે ટાઈટ લોટ બાંધી લીધો છે. લોટ તમારે ટાઈટ જ રાખવાનો છે, પરાઠા જેવો, જેથી કરીને આપણને એને વાળવામાં, શેપ આપવામાં સરળતા રહે. તો સારી રીતે આપણે લોટ બાંધી લીધો છે. હવે લોટને આપણે રેસ્ટ નથી આપવાનો. જો રેસ્ટ આપીશું તો એ ઢીલો થતો જાય છે, તો અહીંયા રેસ્ટ નથી આપવાનો. હવે તરત જ આપણે હાથમાં થોડું તેલ લગાડીને હાથને ગ્રીસ કરીને આપણે આના લુવા કરી લેવાના છે. લુવા આપણે નાની સાઇઝના કરવાના છે, રોટલી કરતાં પણ નાની સાઇઝના થોડા કરજો, કારણ કે આપણે આનું પાતળું લેયર કરવાના છીએ. તો જુઓ, મેં અહીંયા લુવા કરી લીધા છે. હવે ચાલો આપણે આને વણવાના છે. તો વણવા માટે હું અહીંયા પ્લેટફોર્મ ઉપર જ આને વણવાની છું. તો કોરો મેંદો લઈ લીધો છે અને એના અંદર આપણે એને ડીપ કરીને આને વણવાનો છે. લાંબી આની પૂરી જેવું બનાવવાનું છે, કારણ કે આપણે મિની સાઇઝના સમોસા બનાવીએ છીએ એટલે બહુ મોટી સાઇઝની આની પૂરી નથી વણવાની. આપણે 1/2 એટલે એકમાંથી બે ભાગ કરીને બે બે સમોસા એકમાંથી નીકળશે, તો એ રીતે લાંબી આપણે આની વણવાની છે. જો આ રીતે થોડું વણ્યા પછી બંને સાઈડથી થોડું આને લાંબુ કરી લેવાનું છે.
જો આ રીતે થોડું લાંબુ કરેલું છે, બસ આ રીતે જ બાકીની બધી. અને જુઓ કેટલું પાતળું છે, મારી આંગળીઓ દેખાય એ રીતનું છે. તો બસ આ રીતે જ પાતળું પાતળું જ તમારે આને વણવાની છે. બહુ વધારે પાતળી નહીં અને બહુ વધારે જાડી નહીં, પણ હા, પાતળી જ કહી શકાય એ રીતની જ કરવાની છે. તમે જોઈ શકો છો કે અટામણ આપણે એક જ વખત લઈએ છીએ, પછી નથી લેવાનું. જો બહુ વધારે અટામણ હશે તો આપણા જે સમોસા છે એના ઉપર સફેદ સફેદ ડાઘ આવી જાય છે તળતી વખતે, પછી ખબર પડે, તળ્યા પછી તમને ખ્યાલ આવશે કે ઉપર પાવડર જેવું લાગે છે. એટલે અટામણ ઓછું લેવાનું છે, ફક્ત આપણે વણવા માટે લેવાનું છે. અને એ પણ જરૂર પડે તો, મને જરૂર લાગે છે એટલા માટે હું લઈ રહી છું, પણ એ પણ તમે જોઈ શકો છો એક જ વાર લઉં છું, પછી નથી લેવાનું. કારણ કે જો તમે અટામણ નહીં લો તો સરખી રીતે તમે આનો પૂરીનો શેપ નહીં આપી શકો. તો બધી પૂરીઓને વણીને મેં એકબીજા પર થપ્પી મારી દીધી છે. વચ્ચે વચ્ચે મેં થોડો થોડો મેંદો સ્પ્રિંકલ કરતી હતી હું, જેથી કરીને એકબીજા સાથે ચોંટે નહીં. હવે જો આ રીતે સમોસાનું મોલ્ડ પણ મળે છે માર્કેટમાં, તમે આના અંદર પણ આ પૂરીને મૂકીને અને પછી સ્ટફિંગ ભરીને અને બધી બાજુથી પાણી લગાડીને પ્રેસ કરીને આ રીતે પણ સમોસા તૈયાર કરી શકો છો. ગુજિયા સમોસા, ઘૂઘરા સમોસા, આને જે નામ આપવું હોય તમે આપી શકો છો. હિન્દીમાં યુપી સાઈડમાં આને ગુજિયા સમોસા કહેવાય છે, અલ્હાબાદમાં ખૂબ ફેમસ છે. અને અગર જો તમે આપણે ગુજરાતમાં કહીએ તો ઘૂઘરા સમોસા કહી શકો છો. પણ અહીંયા હવે આપણે આને હાથેથી આજે વણવાના છીએ. હાથેથી હું શેપ આપતા શીખવાડીશ તમને. તો જુઓ, એકના બે, 1/2 કરી લીધા વચ્ચેથી કાટ મારીને, એટલે કાપો પાડીને. અને હવે આપણે એક ભાગને લઈ લેવાનો છે અને અહીંયા એક વાટકીમાં મેં પીવાનું પાણી લઈ લીધું છે. આંગળીની મદદથી આપણે એક ભાગમાં જ્યાંથી આપણે કટ માર્યો છે ત્યાં આગળ આપણે પાણી લગાડી દેવાનું છે અને ત્યારબાદ એને કોન જેવો શેપ આપી દેવાનો છે. જુઓ, આ રીતે કોન જેવો ખૂબ જ સરળતાથી શેપ અપાઈ જાય છે. કોન જેવો શેપ આપીને બરાબર દબાવી દેવાનું છે. એકવાર શેપ આપ્યા પછી આપણે એક ચમચી ભરીને આ જે સ્ટફિંગ તૈયાર કર્યું હતું એ આમાં ભરી દેવાનું છે. તમારું કદાચ એક ચમચી, જો ચમચીની સાઇઝ મોટી હશે તો એટલું નહીં આવે, તો તમે તમારી રીતે તમારી સમજણ પ્રમાણે એમાં ભરજો, બહુ ઉપર સુધી નથી ભરવાનું. ભર્યા પછી થોડું હલકું પ્રેસ કરવાનું છે અને પછી કિનારી ઉપર બધી જગ્યાએ પાણીવાળી આંગળી લગાડીને અને આને વાળી દેવાનું છે. જુઓ વાળવાનું કેવી રીતે છે, જુઓ આ જુઓ, આ રીતે કરીને આમ કરી, જેમ વિડીયોમાં બતાડું છું એ રીતે. હવે આમાં તમને બોલીને શું સમજાવવું, જોવાનો જ મેઇન આમાં એક પોઈન્ટ હોય છે કે જો આ રીતનો પાછળથી શેપ આવવો જોઈએ, ફોલ્ડ કરીને તરત જ એને સ્ટીક કરી દેવાનું છે. તો જોઈ શકો છો મારી ચાર આંગળી વચ્ચે કેટલો નાની સાઇઝનો મિની સમોસો આપણો તૈયાર થયું છે. અને જુઓ એ બેસે પણ છે, સીધું રહે છે આપણે જમીન ઉપર એને મૂકીએ તો. બીજું પણ એક વાળીને તમને દેખાડી દઉં છું.
વિડીયોની લેન્થ ફ્રેન્ડ્સ બહુ લાંબી હોય છે અને કોઈના પણ પાસે એટલો ટાઈમ નથી હોતો કે એ બધા બહુ ડિટેલમાં જોઈ શકે, એટલે હું ઘણીવાર છે ને આની સ્પીડ થોડી વધારી દઉં છું. રેકોર્ડિંગ કરતી વખતે મને એવું લાગતું હોય છે કે બહુ ફાસ્ટ જાય છે, પણ શું કરીએ, આજનો સમય જ એવો છે કે કોઈના પાસે એટલો સમય નથી, બધાને ફાસ્ટ શીખવું છે. તો બસ એક આઈડિયા તમને મળી જાય કે કેવી રીતે આને શેપ આપવાનો છે. જુઓ, લોટ આપણો એટલો પરફેક્ટ છે કે આપણી રોટલી છે ને પડી નથી જતી. હાથમાં કોર્નનો શેપ આપ્યા પછી એ પડી ન જવું જોઈએ. જો પડી જશે એનો મતલબ તમારો લોટ ઢીલો છે, તો એ શેપ નહીં લઈ શકે, એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખજો અને લોટને રેસ્ટ જરાય નહીં આપતા. તો જો બીજી વખત પણ મેં સ્ટફિંગ ભરી લીધું છે અને આ રીતે આંગળીમાં પાણી લગાડીને કિનારી પર લગાડી દેવાનું છે. હવે ડાયરેક્ટ સ્ટીક નહીં કરતા, નહીં તો નીચેનો ભાગ છે ને પહોળો થઈ જાય છે. તો શું કરવાનું છે, જેમ મેં સ્ટાર્ટિંગમાં પહેલાં સમોસામાં દેખાડ્યું એમ ફોલ્ડ કરવાનું છે અને એના જે જોઈન્ટવાળો સાઈડ હતો એના સામે આને સ્ટીક કરી દેવાનું છે. ફોલ્ડ હંમેશા એ સાઈડ જ કરવાનું છે, ક્યાં આગળ જોઈન્ટના બરાબર સામેની બાજુ ફોલ્ડ કરવાનું છે. પાછળથી એક આ રીતનો શેપ આવવો જોઈએ અને આગળથી બરાબર એ ચોંટી જાય. પાણી લગાડશો એટલે ઇઝીલી એ સ્ટીક થઈ જાય છે અને તેલમાં ગયા પછી ખુલતા નથી. તો આ રીતે જ એક એક આપણે પૂરીને લેતા જઈશું, એની 1/2 કરતા જઈશું. સેમ જેમ મેં બે સમોસા બનાવ્યા એ રીતે જ બાકીના બધા સમોસા બનાવીને પહેલાં રેડી કરી લઈશું. તો સમોસા મેં રેડી કરી દીધા છે અને તેલ પણ ગરમ કરવા મૂક્યું હતું. તેલ અત્યારે મીડિયમ ગરમ છે, બહુ વધારે એકદમ હાઈ ફ્લેમ પર નથી. ગેસની ફ્લેમ અત્યારે મીડિયમ કરી દીધી છે અને જેટલા સમોસામાં સમાય તેલમાં એટલા આપણે અત્યારે નાખી દેવાના છે. મિની સાઇઝના છે એટલે ઘણા બધા સમોસા એકવારમાં આવી જશે. મારા બાઉલમાં તમે જોયા કે કેટલા બધા સમોસા છે અને હમણાં તમને બતાડીશ કે બાઉલ આખો ખાલી થઈ ગયો, વન ટાઈમમાં જ આખા બાઉલના સમોસામાં આવી ગયા. જો આખો બાઉલ ખાલી કરી દીધો છે અને સમોસા નાખી દીધા છે. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખી છે, હાઈ નથી કરવાની. સમોસા પોતાની રીતે તરીને હલકા હલકા ઉપર આવવા લાગે ત્યારબાદ જ આપણે એને અલટી પલટી કરવાના છે અને ગોલ્ડન બ્રાઉન કરવાના છે. તો તરીને હવે ઉપર આવવા લાગ્યા હતા ત્યારબાદ જ હું એને અલટી પલટી કરી રહી છું. ખૂબ જ હળવા હાથે અલટી પલટી કરવાના છે અને સરસ રીતે ગોલ્ડન બ્રાઉન કરવાના છે. ફ્રેન્ડ્સ, હું નેક્સ્ટ વિડીયો બટેકાની વેફરનો લાવવાની છું, જેના અંદર પ્રોપર તમને સમજાવીશ કે કેમ બહારવાળાની વેફર એકદમ સફેદ હોય છે ને આપણા ઘરમાં વેફર સફેદ નથી બનતી. ગમે એટલા તમે યુટ્યુબ વિડીયોઝ જોઈ લો, પણ તમને ક્યાંય કોઈ એ સિક્રેટ નહીં જણાવે કે કેમ બટેકાની વેફર કાળી પડે છે અને શું નાખવાથી એ કાળી નહીં પડે. પણ હું નેક્સ્ટ વિડીયોમાં ચોક્કસથી તમને દેખાડીશ કે કેવી રીતે બટેકાની વેફર માર્કેટવાળા બનાવે છે અને કઈ એવી વસ્તુ નાખે છે જેનાથી એ કાળી નથી પડતી. તળાયા પછી પણ કાળી નથી પડતી અને તમે એને એકાદ કલાક સૂકવવા પણ મૂકી દો તો પણ એ કાળી નહીં પડે. એટલી ગેરંટી સાથેની વસ્તુ બતાડીશ અને એના બધા જ સિક્રેટ્સ તમારા સાથે શેર કરીશ. તો અત્યારથી ચેનલ સાથે જોડાઈ જજો. જુઓ, સરસ મજાના વાતો વાતોમાં આપણા સમોસા પણ તળાઈને ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે.
અને એક પણ સમોસું આપણું ખુલ્યું નથી. ક્યાંક ક્યાંકથી એ ફૂલીને ઓલું થઈ ગયું છે, પણ ખુલ્યા નથી, ફાટ્યા નથી. જુઓ કેટલા સરસ દેખાય છે. તો બધા જ સમોસા આપણે તેલની બહાર કાઢી લઈએ અને આ રીતે જ હજુ મારી પાસે એક લોટ છે, એ પણ હું તળી લઈશ. અને સેમ જેમ મેં મેથડ સમજાવ્યું, તેલ વધારે ગરમ ન હોવું જોઈએ, મીડિયમ હીટ ઉપર હોવું જોઈએ, ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. છેલ્લે તમને લાગે તો એકાદ મિનિટ માટે ફાસ્ટ કરી શકો છો. બીજો લોટ નાખતા પહેલાં 2 મિનિટ વચ્ચે રેસ્ટ આપજો, તેલને એકદમ લો કરી દેજો જેથી એની હીટ થોડી નીચે આવી જાય, ત્યારબાદ જ નાખજો, નહીં તો ફોડા આવી જશે. તો તૈયાર છે આપણા સરસ મજાના ગુજિયા સમોસા કે ઘૂઘરા સમોસા. જોવામાં તમને એવું લાગશે કે એક નાસ્તો છે અને ખાવામાં સ્વીટ છે. કોકના સામે સર્વ કરશો તો ચોક્કસથી એ તમારા વખાણ કરશે. I hope આજની આ રેસીપી તમને પસંદ આવી હશે. આના રિલેટેડ કોઈ પણ ડાઉટ્સ હોય, કોઈ સવાલ હોય, કોઈ તમારે મારો કંઈક thanks કરવું હોય તો મને કમેન્ટ્સ ચોક્કસથી કરજો. રેસીપી પસંદ આવી હોય તો પણ લાઇક કરજો, શેર કરજો અને હા ફ્રેન્ડ્સ, ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરજો. મળી આવી જ કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.